સમાચાર વિગતવાર. Mehsana માં વિજાપુરમાં કોંગ્રેસ છોડનાર નાથાલાલ પટેલનું એક નિવેદન સામે આવ્યું છે. વિજાપુરમાં કોંગ્રેસ છોડનાર નાથાલાલ પટેલે કહ્યું હતું કે હવે કોંગ્રેસમાં કંઈ બચ્યું નથી, અમે વિકાસ માટે અમે ભાજપમાં જોડાઈએ છીએ. મને કોંગ્રેસ છોડવાનો વિચાર એક વર્ષ પહેલાં આવ્યો હતો. મહત્વનું છે કે નાથાલાલ પટેલ વર્ષ 2017માં વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને માત્ર 1100 મતથી નાથાલાલ પટેલનો પરાજય થયો હતો.
હવે કોંગ્રેસનું કશું રહ્યું નહીં, બરાબર. હવે પ્રજાની સેવા કરવા માટે સત્તાધારી પક્ષ ભાજપ છે, એટલે સેવા કરવા માટે ભાજપમાં જોડાઈએ છીએ. અને કોંગ્રેસનું હવે ગ્રાઉન્ડ લેવલ કશું છે નહીં. અને આ વિજાપુરની જે ટીમ ખરી બીજેપીની, એ ખરેખર સેવા કરવા માટે એકદમ ઉત્તમ ટીમ છે. એટલે મને ગમી એમની કામગીરી, એટલે મેં વિચાર આવો કર્યો.
એટલે બહુ લાંબા સમય પછી અહેસાસ થયો આપણને.
ના, થયો તો લગભગ એક વર્ષ પહેલો, પણ એનો મુહૂર્ત હવે આવ્યું, સમજો ને. આ વિજાપુરનો અને બીજા મોટા મોટા ગામડાનો પણ વિકાસ થવો જોઈએ.
ભાવનગરના અને મહુવાના પીઆઈ એમ એ દેસાઈ વિવાદમાં આવ્યા છે.